નમસ્તે મિત્રો, Jagrut Education Foundation ટ્રસ્ટમાં આપનું સર્વનું સ્વાગત છે. ધોરણ પાંચની અંદર C E T common entrance test પરીક્ષા ગુજરાત સરકાર દ્વારા લેવામાં આવે છે. જે બાળકો ગુજરાતી સરકારી શાળામાં, સરકારી પ્રાથમિક શાળામાં ભણતા હોય, ધોરણ એકથી લઈને સતત પાંચ વર્ષ અભ્યાસ કર્યો હોય, તેમને આ પરીક્ષા આપવામાં આવે છે. અને આ પરીક્ષા પાસ કરવાથી તેઓ પ્રાઇવેટ સારામાં સારી સ્કૂલો, જ્યાં જ્ઞાન શક્તિ અને જ્ઞાન રક્ષા આધારિત સ્કૂલો હોય છે, એમાં મેરિટ પ્રમાણે એમના એડમિશન મળે છે અને ત્યાં રહેવા, જમવા, ભણવાનું તદ્દન ફ્રી હોય છે ધોરણ છથી બાર સુધી. તો આની અંદર કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં પ્રશ્નોની સંખ્યા એકસો વીસ હોય છે. એકસો વીસ માર્ક્સનું પ્રશ્નપત્ર હોય છે, એકસો વીસ કુલ ગુણ હોય છે અને એનો સમય હોય છે અઢી કલાક અથવા એકસો પચાસ મિનિટ. બીજો પ્રશ્ન એવો હતો કે આમાં શું પૂછાય? તો પ્રવેશ પરીક્ષાનું માળખું એવું હોય છે કે બહુવિકલ્પ સ્વરૂપ ઓએમઆર પદ્ધતિ અને હેતુલક્ષી સ્વરૂપ પ્રશ્નપત્રો હોય છે. ધોરણ પાંચના અભ્યાસક્રમ આધારિત ગણિત, ગુજરાતી, અંગ્રેજી, હિન્દી, પર્યાવરણ વિષય તથા તાર્કિક તર્ક અને ક્ષમતા અને સામાન્ય જ્ઞાન આધારિત પ્રશ્નપત્રો હોય છે. હવે વિષય પ્રમાણે વાત કરીએ તો કેટલા માર્ક્સ કયા પ્રશ્નપત્ર કયા વિષયમાંથી હોય છે? તો તાર્કિક ક્ષમતા આધારિત ત્રીસ ગુણ, ગણિત ત્રીસ ગુણ, પર્યાવરણ વીસ ગુણ, ગુજરાતી વીસ ગુણ, અંગ્રેજી દસ અને હિન્દી દસ. આમ અંગ્રેજી અને હિન્દી બંને થઈને વીસ ગુણનું પ્રશ્નપત્ર હોય છે. એના પછી વાત કરીએ કે સીઈટી પરીક્ષા પાસ કરવાથી, મેરિટમાં આવવાથી ધોરણ છથી બાર સુધી હોસ્ટેલમાં, નિવાસી શાળામાં રહેવા, જમવા અને ભણવાનું તદ્દન ફ્રી હોય છે. આના સિવાય એક બીજો ઓપ્શન છે કે જો તમે નિવાસી શાળામાં રહી ભણવું ના હોય તમારે, તો મેરિટ સ્કોલરશીપ યોજનાનો લાભ પણ તમે લઈ શકો છો. તો રોજે રોજ રાત્રે online class Jagrut Education Foundation દ્વારા ચલાવવામાં આવે છે. તો આપ સર્વે આમાં જોડાઓ અને ક્લાસમાંથી જે સીઈટી અને નવોદયનું ભણવાનું છે તેનો આનંદ મેળવો અને પાસ થઈને આગળ પોતાનું કરિયર વ્યવસ્થિત બનાવો. આભાર.